Iran પર ઇઝરાયેલના હુમલા બાદ વૈશ્વિક ક્રૂડના ભાવમાં 6 ટકાનો ઉછાળો. ભારત મોટા પ્રમાણમાં ક્રૂડની આયાત કરતું હોવાથી ચિંતિત. DGCA Airindia બોઈંગના વિમાનોની સુરક્ષા ચકાસણી રિપોર્ટ સોંપવા આદેશ આપ્યો. Engine control, hydraulic system, oil system સહિતના રિપોર્ટ સોંપવા કહ્યું. ભીષણ ગરમીને ધ્યાનમાં રાખીને ઉત્તર પ્રદેશમાં ધોરણ 8 સુધીની શાળાઓને 30 જૂન સુધી બંધ રાખવા આદેશ. અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોને લંડનમાં હાઈ કમિશનની બહાર ભારતીય સમુદાયના લોકોએ શ્રદ્ધાંજલિ પાઠવી. ભારતમાં સતત વધતા કોરોનાના કેસ વચ્ચે પંજાબ સરકારે એડવાઇઝરી જાહેર કરી, જેમાં માસ્ક પહેરવા માટે સલાહ આપવામાં આવી. 14થી 22 જૂન દરમિયાન વારાણસીમાં મોરારી બાપુની શ્રી રામ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂરથી પ્રેરાઈને કથાની થીમ માનસ સિંદૂર રાખવામાં આવી. બાંગ્લાદેશની સરહદે આવેલા આસામના ધુબરી જિલ્લામાં સાંપ્રદાયિક તણાવ ઉત્પન્ન કરવાના પ્રયાસને જોતા સરકારે રાત્રે દેખાતા જ ગોળી મારવાનો આદેશ આપ્યો છે. સ્વાસ્થ્ય વિભાગે દેશમાં હાલ કોરોનાના 7131 એક્ટિવ કેસ છે તેવું જણાવ્યું છે. અત્યાર સુધીમાં કુલ 78 લોકોના મોત થઈ ચૂક્યા છે. નવો વેરિયન્ટ JN.1 હાલ દેશમાં ફેલાઈ રહ્યો છે. ISROએ જણાવ્યા મુજબ 19 જૂને Axiom4 મિશનને ફ્લોરિડાથી ફરી લોન્ચ કરવામાં આવશે. ભારતીય મૂળના શુભાંશુ શુક્લા તેનું પાયલોટિંગ કરશે. પશ્ચિમ બંગાળના બિંદુરિયામાં છેલ્લા 10 વર્ષથી રહેતા 22 rohingyaની ધરપકડ કરી લેવાઈ છે. ટૂંક સમયમાં તેમને ડિપોર્ટ કરવામાં આવી શકે છે. બિહારના બોધગયામાં અમદાવાદ વિમાન દુર્ઘટનાનો ભોગ બનેલા લોકોની યાદમાં મહાબોધિ મંદિર ખાતે પ્રાર્થના યોજાઈ હતી. ભારત અને કેનેડા વચ્ચે આતંકવાદ, આંતરરાષ્ટ્રીય ગુના અને ઉગ્રવાદી નેટવર્ક્સ મામલે ગુપ્ત માહિતીની આપલે પર કરાર થાય તેવી શક્યતા. રાષ્ટ્રીય તપાસ એજન્સી એટલે કે NIA Hizb ut Tahrir આતંકવાદી ષડયંત્ર કેસમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં દરોડા પાડ્યા છે. ઓડિશા ઝારખંડ સરહદ પર IED વિસ્ફોટ થયો હતો, જેમાં સીઆરપીએફના એક જવાન શહીદ થયું હોવાની માહિતી મળી છે. દુર્ઘટનાગ્રસ્ત વિમાનના કાટમાળની નીચે ઉતારતા સમયે પ્લેનની પાછળના ભાગમાં આજરોજ વધુ એક મૃતદેહ મળી આવ્યો છે.